કરીને જ આવું ને.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Pranav Chaudhary અને તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. હું તમને અહીંયા સારા બિયારણો, ખાતરો, દવાઓ એના સંપૂર્ણ માહિતી આપું છું અને એના લીધે તમામ ખેડૂતોનો ખૂબ સારો લાભ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ફરી પાછા એક પ્લોટમાં ઊભા છે અને આ જે પ્લોટ છે તે આપણે ડેમોમાં આપણે આપ્યો હતો, બરાબર? તો એના આપણે શરૂઆતમાં બધી માહિતી આપીશું કે ક્યારે પ્લાન્ટેશન કર્યું હતું અને હમણાં હાલમાં કેટલું પ્રોડક્શન લે છે અને સાથે સાથે કેટલી વાર ભીંડા તૂટેલા છે. તો આજે આપણે ખડી ગામમાં ઊભા છે, તો ચાલો વધ્યા આગળની વિડીયોમાં. આપણે આ છે આપણી સાથે ફાર્મર, જેમણે આપણા આ ભીંડા બતાવ્યા, બરાબર? આ છે આપણા KANVI સીડ્સના કાનવી ભીંડા, જે આપણે આ ભાઈને ડેમોમાં આપ્યા હતા. સાહેબ, શું નામ તમારું?
સુનિલભાઈ.
સુનિલભાઈ. સુનિલભાઈ, આપણે આજે પ્લોટમાં ઊભા છે એમાં આપણે કેટલા કિલો ભીંડા વાવણી કરેલી?
આ 800 ગ્રામ જેટલા છે.
800 ગ્રામ જેટલા છે ને? અને 800 ગ્રામમાંથી અને સૌથી પહેલા કે આપણે એનું પ્લાન્ટેશન ક્યારે કરેલું?
8 ઓગસ્ટ.
8 ઓગસ્ટે, બરાબર. અને આજે તમને ખબર છે કે આપણે અહીંયા આપણા ડિસ્ટ્રિક્ટમાં કે વોટ આપણા એરિયામાં સારું એવું એટમોસ્ફિયર, વાતાવરણ ખરાબ બી છે અને સાથે હેવી રેન એટલે ખૂબ વરસાદ છે, બરાબર? તો આવા મુસળધાર વરસાદમાં આપણા જે પ્લોટ છે એ તમારી હિસાબે કેવા રહે?
એ મેં જ્યારે પ્લાન્ટેશન કરેલું ને એના બીજા દિવસથી જ વરસાદ ચાલુ થઈ ગયેલો.
ખૂબ વરસાદ.
હા, તો બી નીકળવામાં તો સારા નીકળી આવેલા છે.
મતલબ જર્મિનેશન સરસ સરસ રીતે થઈ ગયું. અને ફ્રૂટિંગમાં કેવું લાગ્યું તમને?
ફૂટિંગમાં તો એકદમ મસ્ત છે. જો આ જોઈ શકો છો તમે, આ બાજુ પ્લોટમાં બધે છે જ ફૂટિંગ.
પાછળની સાઈડે બતાવો જરા. ઓકે.
ફૂટિંગમાં ને આ ક્વોલિટી બી જો આ
ક્વોલિટી બતાવો તમે, ક્વોલિટી આગળ જઈને બતાવો ને.
ક્વોલિટી બી મસ્ત છે. આમાં જોવા જઈએ તો આ છે ને, આ દાણા બી વધારે છે આમાં, આના લીધે જે વજન બી વધારે આવતું છે. આ જો દાણા, એટલે વજન બી કેરેટમાં જેટલું આવે છે ને એના હિસાબે આવી જતું છે એમ.
અને આ ભરપૂર ચોમાસામાં આપણી પાસે ઇન્કમનો સ્ત્રોત જે આપણે આ KANVI સીડ્સ તરફથી આવે છે, આપણે ક્યાં લઈ જાઓ તમે?
હા, VYARA માર્કેટ.
બજાર ભાવ શું મળે?
બજાર ભાવ તો હમણાં ચાલતે હાલમાં 1000થી ઉપર જતા છે મણના.
1000થી ઉપર ને? અને સોરી, 900 800 ગ્રામ ભીંડામાંથી ને કેટલા કિલો માલ નીકળે?
800 ગ્રામ. હા, નીકળતો છે 25થી 30 કિલોની વચ્ચે નીકળતો છે.
30 કિલો નીકળે ને?
હા,
તો તમે ગણતરી માંડી શકો કે
હજુ તો આ શરૂઆત થયેલા છે.
શરૂઆત થયેલા છે ને?
હા,
અને કેટલી વાર તોડ્યા?
દસેક મહિની થઈ.
10 એક. હજુ તો આરામથી હજુ ઘણું નીકળશે, બરાબર?
હમ
અને એમાં તમને સજેશન આપું કે આમાં જે ખાતર ખરું ને, ખાતર કયું નાખતા હતા?
20-20 0 તેને સલ્ફેટ ખાલી બેન નાખેલું છે.
ઓકે. હવે નેક્સ્ટ ટાઈમ જે હું તમને કહું, માઇક્રોન્યુટ્રી, હુમિક 4G અને SRP અથવા દંગલજી, આ જે ખરું ને એ તમે ટ્રાય કરજો. મારો અનુભવ સારો છે પોતાનો પર્સનલ, એટલે હું તમને કહું છું કે આ જે KANVI સીડ્સમાં આ જે ખાતર છે એ તમે આપજો, સારામાં સારું તમને ઉત્પાદનમાં કામ કરશે અને સાથે પેશન એમ કંઈ પ્રોડક્ટ આવે એ પણ તમે યુઝ કરી શકો. એના લીધે આજે ફૂગ ખરી ને એમાં તમને સારું એવું નિરાકરણ લાવી શકે અને ફૂગમાં જે કંઈ હોય તમે જે ખાતર અરે દવા જે કંઈ તમે આપી શકો, બરાબર? તો ખેડૂત મિત્રો, આ હતા આપણા કાનવી સીડ્સના ભીંડાનો અનુભવ. ઉત્પાદનમાં સારું છે, ક્વોલિટીમાં સારું છે. આ વર્ષે આપણે ડેમોમાં આપ્યા હતા, તો તમને નેક્સ્ટ વર્ષ, મતલબ કે હમણાંથી ચાલુ છે હાલમાં વેચાણ, તો આ ભીંડા પણ તમે વાવણી કરી શકો છો. અને આ ભાઈનો પણ સારો અનુભવ છે અને તમામ ખેડૂતોનો સારો અનુભવ આપણે તમારી સમક્ષ આપણે રજૂ કરીશું. તો હું આશા રાખું છું કે તમને આ નાનકડા વિડીયોમાં ખૂબ સારી માહિતી મળી હશે. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much people watching this video. Thank you.